વૈશાખ વદ છઠ અને અઢાર મે રવિવારના રોજ નવરંગપુરામાં મા અંબાના ચરણોમાં ભાવિક ભક્તો દ્વારા પાંચસો એક કિલો આમ્રફળ એટલે કે મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવિક ભક્તોએ માતાજીને કેરીનો પ્રસાદ ધરાવી ભક્તોમાં આ પ્રસાદ રૂપે કેરી આપવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી શ્રી નટવરભાઈ પટેલે જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી દર વર્ષે ઉનાળામાં મંદિરના ભક્તો દ્વારા આમ્રફળ મનોરથનું આયોજન કરવામાં આવે છે અને ભક્તો ખૂબ જ આનંદથી ભાગ લે છે અને મા અંબેને કેરી અર્પણ કરે છે.
હું પચાસ વર્ષથી અહીં આગળ સેવા આપું છું અને ચારસો વર્ષ જૂનું આ મંદિર છે અને આ રીતે કેરીનો અન્નકૂટ કરવામાં આવે છે. લગભગ પાંચસોથી છસો કિલો કેરી છે અને આ વર્ષ ઘણા વર્ષથી, બે ત્રણ વર્ષથી કરવામાં આવે છે અન્નકૂટ. તો કેરીનો પૂરતો, બાકી બેસતા વર્ષનો અન્નકૂટ અમારો મોટો હોય છે. અને આ અન્નકૂટની અંદર લોકોના ભાવથી અને કેરીનો અન્નકૂટ કરવા માટેનો લોકોનો, બહેનોનો બહુ ભાવ હતો, તો એટલે એ લોકોએ કેરીનું પાંચસોથી છસો કિલો કેરી લાવી અને એ લોકો અન્નકૂટ કર્યો છે. અને આ રીતે મંદિર વર્ષો જૂનું છે. આમાં અહીં માતાજીને સાક્ષાત જે મોટા અંબાજીની ગબ્બર જો છે તે પણ લાવવામાં આવી છે અને બાર જ્યોતિર્લિંગ, એકાવન શક્તિપીઠ છે. અને આ મંદિરની શ્રદ્ધા એટલી છે, બે વખત તો પરચો માતાજીએ આપેલો છે અને એ બે હજાર અઢારમાં અને બે હજાર એકવીસમાં માતાજીએ સાક્ષાત પરચો આપેલો છે. જેની અહીં શ્રદ્ધા રાખે, એક શ્રીફળ કે એક ચૂંદડી મારી એની શ્રદ્ધા હોય સો ટકા કામ ફરી જાય છે. એવા તો કેટલાય દાખલા અમે જોયા છે ને એ લોકોએ એ શ્રદ્ધા એ કરેલા છે. અહીં આગળ બીજું કંઈ આગળ જે માતાજીનો ગબ્બરનું દર્શન છે એ આખા અમદાવાદમાં આપણે ગબ્બર જે છે માતાજીનો જેવું સાક્ષાત છે મોટા અંબાજીમાં, એ રીતનો જે અહીં આગળ છે. ઉપરને માતાજી ગબ્બર એક એકાવન શક્તિપીઠનું મંદિર છે આપણે અહીં આગળ. એકાવન શક્તિપીઠ અમદાવાદમાં બે જ, ગુજરાતમાં બે જ જગ્યાએ છે. એક મોટા ખેડબ્રહ્મામાં છે અને બીજું આપણે અહીંયા આગળ નવરંગપુરા અંબાજી માતામાં છે. આ રીતે જેને જેને સંતાન પ્રાપ્તિ માટેનું એ એ આ રીતે શ્રદ્ધાથી એ લોકો કરે છે કામ અને એ રીતે કામ એમને ફળીભૂત થાય છે.
અને આ પ્રસાદનો દર્શનનો લાભ કેટલા વાગ્યા સુધી આજના સમય સુધી છે?
આ આજે આ પ્રસાદનો લાભ આજે રાત્રે નવ વાગ્યા સુધીનો લાભ મળશે. પ્રસાદ પેલો આ દર્શનનો લાભ રાત્રે નવ વાગ્યા સુધી મળશે અને આનો પ્રસાદ પછી કાલે પ્રસાદ રૂપે બધાને આપી દેવામાં આવશે.